સુરતના પૂણાની સુમન શાળાની આસપાસના ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા કોંગ્રેસ મેદાનમાં. એક મહિના પહેલા પૂણા તળાવ પાસે આવેલી સુમન શાળામાં મેયરે મુલાકાત લીધી હતી. શાળાની આસપાસ ગેરકાયદેસર બાંધકામ હોવાનું મેયરને જાણવા મળ્યું હતું. આ ગેરકાયદેસર બાંધકામ તાકીદે દૂર કરવા મેયરે અધિકારીને જણાવ્યું હતું. એક મહિના પહેલા મેયરે અધિકારીને આ બાબતે જણાવ્યું હોવા છતાં આજ દિન સુધી કાર્યવાહી થઈ નથી. જો અધિકારીઓ મેયરનું ન માનતા હોય તો રાજીનામું આપવું જોઈએ કોંગ્રેસ. પૂણા તળાવ પાસેના ગેરકાયદેસર બાંધકામો દૂર થવાને બદલે હજુ પણ બાંધકામ વધી રહ્યા હોવાનો આક્ષેપ.
દિનેશભાઈ સાવલિયા, માજી કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આજરોજ મેયરશ્રીને એક રજૂઆત કરવા માટે આવેલા કે જ્યારે આજથી 3 મહિના પહેલાં મેયરશ્રી પોતે પૂણામાં એક રાઉન્ડ લીધેલો અને ત્યાં પૂણા તળાવની બાજુમાં એક સુમન સ્કૂલ બની રહી છે અને ત્યાં ગેરકાયદેસર રીતે જે ઇન્ડસ્ટ્રીયલ કોમર્શિયલ બાંધકામો થઈ રહ્યા છે, મેયરશ્રીએ પોતે આદેશ આપેલા કે આને તાત્કાલિક દૂર કરવામાં આવે. આજ દિન સુધી એ દૂર કરવાની વાત તો એક બાજુ રહી, પણ વધારેમાં વધારે બાંધકામો ત્યાં થતા જાય છે. એટલે અમે મેયરશ્રીને યાદ કરાવવા માટે પણ આવ્યા છીએ અને આ સુરત મહાનગરપાલિકાનું તંત્ર જાણે ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયું હોય એવું લાગી રહ્યું છે. અને સુરત મહાનગરપાલિકાના માન્ય કમિશનરશ્રીને પણ અમે કહીએ છીએ કે કાં તો આપ આ ભ્રષ્ટાચારના ભાગીદાર બની ગયા છો અથવા તો આપનું કંઈ ચાલતું નથી, તો નૈતિકતાના ધોરણે આપણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. સાથે સાથે વિપક્ષ પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારનો ભાગીદાર હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે અમે આજરોજ આ જે ગેરકાયદેસર બાંધકામ છે એ તાત્કાલિક દૂર થાય અને સુમન સ્કૂલ જે હમણાં આવનારા નવા સત્રની અંદર હજી તો શરૂ થવાની બાકી છે, ત્યારે જો આ પરિસ્થિતિ થઈ ગઈ હોય તો ત્યાં બાળકો ભણી કેવી રીતે શકશે અને ત્યાં જે નાના નાના ભૂલકાઓ, છોકરા છોકરીઓ જે ભણવા માટે આવવાના છે કેવી રીતે સુરક્ષિત રહી શકશે?